રાધનપુર ખાતે આવેલ રેડક્રોસ ભવન ખાતે રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને માર્ગદર્શન મતદાન યાદી વિશેષ સુધારણા કાર્યક્રમને લઈ વર્ચ્યુઅલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં બેઠકથી માર્ગદર્શન સેમિનાર યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી રાધનપુર વિધાનસભાના કાર્યકરોને વર્ચ્યુઅલ બેઠકથી મતદાન સુધારણા કાર્યક્રમને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, સમી તાલુકા ભાજપ પ્રમુખ અને ડોક્ટર દેવજીભાઈ પટેલ તેમજ બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી સુરજગીરી ગોસ્વામી તેમજ નિલેશભાઈ રાજગોર અને તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને જીવણભાઈ નાગરાજ અને જીવણભાઈ કમલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભાના ભાજપના કાર્યકરોને મતદાન સુધારણા કાર્યક્રમ માર્ગદર્શન અને વર્ચ્યુઅલ બેઠક યોજાઈ. મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ અભિયાન એસઆઈઆર વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે રાધનપુર ખાતે રેડક્રોસ ભવન ખાતે.
આજે અમારા બૂથના બીએલઓનો કાર્યક્રમ કે ભારતનો ચૂંટણી પંચ દ્વારા, એ ચૂંટણી કમિશન દ્વારા જે એસઆઈની જે જાણકારી આપીને બીએલઓને નવી મતદાર સુધારણા યાદીમાં કોઈનું નામ રહી ન જાય અને કોઈ મતદાન આપ્યા વગર ન રહી જાય એટલા માટે એ ઘરે ઘરે જઈને અમારા બીએલઓ એ ચૂંટણીના ફોર્મ ભરશે અને નવા મતદારો છે એને પણ એ ચૂંટણીમાં એ મતદાનનો લાભ મળી રહે એટલા માટે આ ખૂબ જ ઝુંબેશ ચાલુ રહેવાની છે. એટલા માટેનો આજે એ કાર્યક્રમ હતો.
કેટલા દિવસનો કાર્યક્રમ?
આ લગભગ એક મહિનાથી વધારે પણ ચાલશે.
કેવા કેવા ડોક્યુમેન્ટ?
ડોક્યુમેન્ટ તો જે બે હજાર બે પછી જેનું ચૂંટણીમાં જે નામ છે એને કોઈ પુરાવા આપવાના નહીં રહે, પણ જે નવીન મતદારો છે એના નામના પુરાવા આપવાના રહેશે, એના ડોક્યુમેન્ટ બધા આપવાના રહેશે અને એ આધાર કાર્ડ જે કાંઈ પુરાવા એના છે.
વિધાનસભાના મતદારોને શું અપીલ કરશો?
બસ, મતદાન વિધાનસભાના મતદારોને આપના દ્વારા, આપના માધ્યમથી અપીલ કરું કે આપનું નામ બરાબર ચકાસીને આપનું મતદાર યાદીમાં નામ આપવું જોઈએ અને કોઈ પણ રહી ન જાય એટલા માટે આપની પાસે બીએલઓ આવશે ઘરે ઘરે અને એમને ફોર્મ ભરીને આપશો, જેથી કરીને એ મતદાનનો ઉપયોગ થઈ શકે.